કોંગ્રેસના માણાવદરના પૂર્વ ધારાસભ્ય આજે ભાજપમાં જોડાયા છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં તેમણે કેસરીયો ધારણ કર્યો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટો કરીને કેસરીયો ધારણ કરવાનો સિલસિલો યથાવત છે. આજે માણાવદર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કોંગ્રેસની છેડો ફાડીને ભાજપમાં જોડાયા છે. આજે પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં અરવિંદ લાડાણીએ કેસરીયો ધારણ કર્યો હતો. તેઓ તેમના સમર્થકો સાથે આજે ભાજપમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીના સમયે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને અપક્ષમાંથી કુલ 6 ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા છે. વાઘોડિયા બેઠકના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પોરબંદર બેઠકના કોંગી ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, માણાવદર બેઠકના કોંગી ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, વિજાપુર બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, વિસાવદર બેઠકના આપના ધારાસભ્ય ભૂપત ભાયાણી, ખંભાત બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામા આપ્યા છે. સી આર પાટીલ આજે વંથલીના પ્રવાસે છે. વંથલીના માર્કેટિંગ યાર્ડ એક કાર્યક્રમ દરમિયાન જૂનાગઢમાં અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા છે. અરવિંદ લાડાણી જૂનાગઢની માણાવદર બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય છે. વર્ષ 2022માં ભાજપના જવાહર ચાવડાને હરાવ્યા હતા. 2019ની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા સામે હારનો સામનો કરવો પડ્યો હતો. અરવિંદ લાડાણી છેલ્લા 5 વર્ષથી રાજકારણમાં છે. જિલ્લા પંચાયતની મટિયાણા બેઠકના કાર્યકારી સભ્ય છે. 3 ટર્મ સુધી તાલુકા સંઘના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે આજે બીજી યાદી જાહેર કરી દીધી છે, જેમાં ગુજરાત લોકસભાની બાકી રહેલ 7 બેઠક માટેના ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. હજી 4 બેઠક પરના નામ જાહેર કરવાના બાકી છે. ગુજરાત લોકસભાની 7 બેઠક માટે આજે ભાજપે કુલ 72 ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની 7 બેઠકના નામ પણ જાહેર થયા છે. ભાજપે અત્યાર સુધી 22 ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. ભાજપે 22માંથી પૈકી 10 બેઠકો પર સાંસદના પત્તા કાપ્યા છે. અમરેલી, જુનાગઢ, મહેસાણા અને સુરેન્દ્રનગર બેઠક પર હજુ ઉમેદવારોના નામ સસ્પેન્સ જ છે. આવી જ અન્ય લેટેસ્ટ ન્યૂઝ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.